હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર પચીસની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જીસેટના તમામ ઉમેદવારો સારામાં સારી રીતે તૈયારી કરી શકે તે માટે જનરલ પેપર એક અને પેપર બે માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં પેપર બે કોમર્સના તમામ મોસ્ટ આઈએમપી ટોપિકનું લિસ્ટ, તમામ યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, યુનિટ મુજબના પંદરસોથી વધુ અત્યાર સુધીમાં પૂછાયેલા વન વનલાઇનર અગત્યના પ્રશ્નો તેમજ યુનિટ મુજબના મોક ટેસ્ટ ફ્રી મળી રહેશે. જનરલ પેપર એકનો સંપૂર્ણ કોર્સ ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. બીજી અગત્યની અપડેટ સમયસર મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ અને એપ્લિકેશન જોઈન કરો. એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જય હિન્દ, જય ભારત.